નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે પરેશ ગોસ્વામીની આગાહી, અરબ સાગરમાં લો પ્રેશર બન્યું, જાણો વાવાઝોડું શક્તિ ક્યારે ત્રાટકશે અને રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ થશે. તો જી હા મિત્રો, તેમણે જણાવ્યું છે કે અત્યારે અરબ સાગરમાં લો પ્રેશર બન્યું છે, જેને લીધે ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. જો ગુજરાત તરફ વાવાઝોડું ફંટાશે તો ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અંબાલાલના આકલન મુજબ વાવાઝોડું લેન્ડફોલ ક્યાં થશે તે કહેવું મુશ્કેલ છે. વાવાઝોડું સમુદ્રમાં વિખરાઈ પણ શકે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.